અંકલેશ્વર તાલુકાના દઢાલ ગામે વસવાટ કરતા આદિવાસી વ્યક્તિની મોતને ભેટતા તેના અંતિમ સંસ્કાર માટે પરિવારજનોને જીવના જોખમે અમરાવતી ખાડીમાંથી નનામી લઈ જવી પડી હતી. ગામ પાસે કે પુલ કે સારો માર્ગ ન હોવાના કારણે ખાડીમાંથી મૃતદેહને ખંભે ઉપાડી લઈ જવું પડ્યું, એ પણ ધસમસતા વહેણ વચ્ચે. આ ઘટના વિકાસના દાવાઓ સામે એક સવાલ ઊભો કરે છે: શું આદિવાસીઓ માટે દર્દ અને અવગણના એ જ ભાગ્ય છે? દઢાલ સહિત અનેક આદિવાસી વિસ્તારોમાં આજે પાયાની સુવિધાઓનો અભાવ છે. તંત્ર અને સરકાર માટે આ ઘટના લાલબત્તી સમાન છે. જ્યારે જીવતો માણસ વિકાસથી વંચિત રહેતો હોય અને મૃત્યુ બાદ પણ માનવ મર્યાદા ન મળે, ત્યારે આપણાથી ચૂપ કેમ રહી શકાય? હવે આદિવાસી સમુદાય માટે વ્યવસ્થિત માર્ગ, પુલ અને પરિવહનની સુવિધા તાત્કાલિક પુરાવવી જરૂરી છે, નહીંતર વિકાસની વાતો માત્ર ખાલી ખુલ્લા વાયદા બની રહેશે.